નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આખરે કરોડો પેન્શન અને કર્મચારીનું બાકી ડીએ એરિયર્સ લેટેસ્ટ અપડેટ મળી રહી છે મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ, ટેલિગ્રામ બંને બનાવે છે મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરી છે. તો તમે જોઈ શકો કે ડીએ ડીઆર વર્ષમાં બે વાર વધારવામાં આવે છે, જે જાન્યુઆરી અને જુલાઈથી લાગુ થાય છે. ડીએ અને મોંઘવારી રાહતમાં ડીએમાં વધારે પ્રમાણ કેન્દ્ર સરકાર તમામ ભારતીય સીપીઆઈડબ્લ્યુ ડેટાના આધારે નક્કી કરવામાં આવે છે. ઔદ્યોગિક કામદાર માટે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ સીપીઆઈ આઈડબ્લ્યુની બાર મહિનાની સરેરાશ three nine two eight three હતી. આ મુજબ મૂળ પગાર પચાસ પોઈન્ટ નાઇન્ટી સિક્સ ટકા પણ આવતું હતું. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં છેલ્લા વધારામાં ચાર ડીએ ચાર ટકા વધારીને છ ટકા કરવામાં આવ્યું છે. વર્તમાનમાં વર્તમાન મોંઘવારી દરને ધ્યાનમાં લેતા આગામી ડીએમાં ચાર ટકાની પચાસ ટકા વધારો થશે. સરકારના નિર્ણયથી દેશના એક કરોડ કર્મચારીઓને પેન્શન ધારકો ફાયદો થશે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં છેલ્લા વધારો ડીએ ચાર ટકા વધારીને છેતાલીસ ટકા કરવામાં આવ્યો હતો. વર્તમાન મોંઘવારી દરને ધ્યાનમાં લેતા આગામી ડીએમાં ચાર ટકા પચાસ ટકા વધારો થશે. સરકારના નિર્ણયથી દેશના એક કરોડ કર્મચારીઓને પેન્શન ધારકોને ફાયદો થશે. જાન્યુઆરી સરકાર દ્વારા કરવામાં આવેલા ડીએ વધારે એક જાન્યુઆરી બે ચોવીસ લાગુ કરવામાં આવશે, એટલે કે બે મહિના જાન્યુઆરી ફેબ્રુઆરી ડીએને બાકી પર તમામ માર્ચમાં પગારમાં સામેલ થશે. માર્ચમાં આવનાર પગાર ત્રણ મહિનાના વધારે ડીએ સાથે આમાં આવશે. કર્મચારી બમ્પર પગાર નાણાકીય વર્ષમાં અંતિમ દિવસે એકત્રીસ માર્ચ આવવાનો રહેશે. આ હતી latest update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.